કે ગાયન, વાદન અને નૃત્ય એક સરખી ગતિથી ચાલે તો એને સંગીત કહેવાય.
નૃત્ય. હા.
અને ત્યાંય બાળકને ગવડાવીએ, કોઈ વાદકકાર હોય તો એને તબલા આપીએ. વિષાદપૂર્ણ એટલે કે બેચલર ઓફ આર્ટિસ્ટ કહેવામાં આવે છે, જેને બીએ ઇન મ્યુઝિક કહે છે. પદ સાધ પગ રે સા રે ધ the the. રાગની અંદર પહેલાં એનો પરિચય, પછી એનું શાસ્ત્ર વિવરણ, ત્યાર પછી એનો આરો અવરો અને પકડ સ્વર.
હમ હમ
રાગની અંદર પકડ સ્વર જે છે એ મુખ્ય ભૂમિકા હોય છે.
બરાબર.
આમ આ એક રાગ શીખતા આશરે છ મહિના લાગે. ભાગ્ય રે મળ્યો અમને સાધુ રે પુરુષનો સંગ. જો તાલી ખાલી તમને આવડી ગઈ ને એટલે તબલાનો તાલ ઈઝી પડી ગયો છે. અને એના બોલ છે ધા ધીન ધીન ધા, ધા ધીન ધીન ધા, ધા તીન તીન તા, તા ધીન ધીન ધા. તો મેં પેલા જે તાલી ખાલી બોલ્યો છે ને એ હું તાલી ખાલી આમાં બતાવીશ કે આની એક્ઝામો આપતા હોય ને તો આની તાલી ખાલી તો પેલા બતાવવી પડે.
મેં એના દર્શક મિત્રો માટે અને જે સંગીતના ચાહકો અને સંગીતના વાહકો એમના માટે તમારું કાર્યક્ષેત્ર સમજવું છે કે આ એપિસોડ જોઈને અનેક એવા સંગીત ઉત્સુક હોય જેમને કંઈક સંગીતમાં કરવું હોય એમને તમારી પાસે જ પ્રેરણા મળશે.
જી હમ હા જી
એટલે તમે સંગીત માટે શું કરો? પ્રથમ તો નાના બાળકોથી લઈને પ્રાથમિક શાળાના બાળકોને આ પ્રેરણા આપો છો, તો તમારું એવું કયું કાર્યક્ષેત્ર છે કે આ ગુજરાતની દરેક બાળકોને સંગીત જે શીખવા માગે છે એમને પ્રેરણા મળે તમારા કાર્યમાંથી?
અચ્છા જી હા હા જી જી અચ્છા જી, બહુ સરસ વાત કરી વિજયભાઈ તમે કે આજે સ્કૂલોની અંદર તો હું પહેલાં તો એક એક વર્ષની અંદર કે એવા દસ બાર અમારા કાર્યક્રમો થાય છે જે નિઃશુલ્ક હોય છે, કોઈ જાતનું ચાર્જ લેતા નથી. એ વિનામૂલ્યે તાલીમો હોય છે, એ અમે સ્કૂલો પ્રાથમિક શાળાઓમાં આપીએ છીએ. એમાં તાલીમ અમે આપીએ છીએ એનાથી કોઈ બાળક તૈયાર થવાનું તો નથી જ, પણ એક પ્રેરણા છે, એક જેને કહેવાય સંગીતનું આપણે બીજ વાવ્યું છે.
હમ હા.
તો એમાં આજ પચાસ કે સો બાળક છે ત્યાં, તો તાલીમ આપી એમાંથી એક બે બાળક એવા હોય કે એને જેને અમારા સ્વરો એને જરાક ટચ કરી જતા હોય છે. હવે એ બાળક જે છે એને અમે ટૂંકમાં ગૌડાવીએ એને, એટલે ત્યાં અમે થોડું નાનું એવું પ્લેટફોર્મ જેવું બનાવીએ અને ત્યાંય બાળકને ગૌડાવીએ, કોઈ વાદકકાર હોય તો એને તબલા આપીએ ઇન્સ્ટ્રુમેન્ટ ઉપર, અને અમે એક એને સન્માનપત્ર આપીએ છીએ જેમનું સન્માન કરી.
હમ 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 હમ
એટલે એ બાળકને એમ થયું કે મારામાં કંઈક કલા છે તો આ મને સરે કંઈક આપ્યું છે.
બરાબર. હમ હમ
એટલે સન્માનપત્ર જોઈ ઘરે એના વાલી પણ જોઈ કે ભાઈ આ બાળકને કંઈક મળ્યું છે.
હમ
તો પછી એ અમારી ટૂંકમાં ટચમાં આવે કે મતલબ પૂછે તો મેં આજે તાલીમો તો અલગ અલગ વિસ્તારોમાં દેવા જતા હોય તો ત્યાં મેં શીખવાડવા જવાના તો નથી, પણ એને હા સચોટ એક પ્રેરણા મળે કે ભાઈ તમારા બાળકમાં આ કલા છે તો એને થોડુંક તમે પ્રોત્સાહન આપો.
હમ
તો એને નાનું એવું કોઈ હાર્મોનિયમ, કોઈ કીબોર્ડ કે તબલા, ઢોલક એવું લઈ દઈએ તો એ બાળકને જ્યાં નજીકનું કોઈ એમનું સેન્ટર હોય, કોઈ કલાગુરુ હોય તો એના ત્યાં જઈ અને એને પ્રેરણા મળે કે ભાઈ શાસ્ત્રીય સંગીતમાં અમારે થોડુંક વધવું છે, આગળ જવું છે.
હમ
અને બીજું કે અમે દ્વારકા જિલ્લા પૂરતું અમારું સીમિત છે, એટલામાં અમે શીખવાડીએ છીએ.
હમ
બાકી આમ ગુજરાતની અંદર અમારી જે navgujarat sangit વિદ્યાપીઠ છે એના સેન્ટરો ચાલતા હોય છે. માની કે રાજ જામનગર હોય કે બોટાદ છે, ભાવનગર છે, સુરત છે, તો આવા શહેરોની અંદર અમારા નવગુજરાત સંગીત વિદ્યાપીઠના સેન્ટરો ચાલે છે.
બરાબર. હમ હમ બરાબર
તો ત્યાં એ લોકો ઓનલાઈનથી અથવા ત્યાં રૂબરૂ જેને જ્યાં સેન્ટર નજીક થતું હોય તો ત્યાં એ શીખી શકે છે.
બરાબર.
અને શાસ્ત્રીય સંગીતનો અભ્યાસક્રમ જે છે નવગુજરાત સંગીત વિદ્યાપીઠનો, એના માધ્યમથી એ સ્ટેપ બાય સ્ટેપ પેલા પ્રારંભિકથી ચાલુ થાય છે, પછી પ્રવેશિકા પ્રથમ, પ્રવેશિકા પૂર્ણ, ત્યાર પછી મધ્ય પ્રથમ અને મધ્ય પૂર્ણ, અને વિશારદ પ્રથમ અને વિશારદ પૂર્ણ.
પૂર્ણ.
વિશારદ પૂર્ણ એટલે કે બેચલર ઓફ આર્ટિસ્ટ કહેવામાં આવે છે, જેને બીએ ઇન મ્યુઝિક કહે છે.
હમ બરાબર
અને શાસ્ત્રીય સંગીતનો આપણો શબ્દ છે કે સંગીત વિશારદ, બરાબર.
બરાબર
આ રીતે આગળ વધી શકે છે.
બરાબર.
અને ત્યાર પછી મેં થોડીક માહિતી આપી હતી કે ભાઈ રાગો અને તાલજી છે એમાં પણ શાસ્ત્રીય સંગીત શીખીએ એટલે એમાં ભજન, સંતવાણી, ડાયરાના જે કાર્યક્રમો થતા એ બધું એમાં આવે જ છે સંગીત, બરાબર છે.
હમ હમ ઓકે.
તો ત્યાર પછી એકાદી રાગની તમને થોડીક છાંટ.
હા, ક્લાસિકલ કંઈક બાકી છે હજી આપણે કે કંઈક.
ક્લાસિકલ, હા, આપણે ઘણું બધું દેશીનું કર્યું છે, થોડુંક ક્લાસિકલ ઉપર જઈએ, બરાબર.
હમ
કે જેમાં રાગ છે તો એની હારે તાલ ત્રિતાલ.
હમ
ત્રિતાલ એટલે શાસ્ત્રીય શાસ્ત્રીય સંગીતમાં કહેવાય ને જે તબલા, તો તબલાની અંદર ત્રિતાલ છે એક બેતાજ બાદશાહ કહેવામાં આવે છે તાલોની દુનિયામાં, કેમ કે એ વિશ્વનો મોટામાં મોટો તાલ છે.
અચ્છા.
ત્રિતાલ એટલે એ એક કવિઓએ કોઈ સારા એવા લોકો પાસેથી મેં સાંભળેલું પણ છે કે જે ત્રિતાલ છે એનું સર્જન સમુદ્રની લહેરોમાંથી થયેલું છે.
બરાબર.
કેમ કે એના બોલ છે ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા ધા તીન તીન તા તા ધીન ધીન ધા, આવા એના બોલ છે, બરાબર છે.
અચ્છા.
તો એક ઝલક આપણે એની ત્રિતાલ ઉપર.
ગ મ ધ ની સા સા ની ધ મ ગ સા ની ધ ની સા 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 ગ મ ધ ની સા સા ની ધ મ ગ સા ની ધ સા. પ ધ સા ધ પ ગ રે સા રે ધ ધ ધ સા સા રે ગ ગ પ ધ સા ધ પ ગ રે સા રે ધ ધ ધ સા સા રે ગ ગ રે રે ગ ગ પ પ the the પ પ રે ગ રે રે સા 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 રે સા રે ગ ગ રે ગ રે ગ પ પ ગ પ ગ પ the the પ ધ પ ધ સા સા પ ધ સા ધ પ ગ રે સા રે ધ ધ ધ સા સા રે ગ ગ.
વાહ વાહ.
આની હારે તાલ ત્રિતાલ હાલતો છે, સમ ટુ સમ. હાર્મોનિયમનો સ્વર અને તબલાનો ત્રિતાલના બોલ, આ સેમ ટુ સેમ ગહેરો સંબંધ હોય છે.
હમ
પછી આપણે વિજયભાઈ રાગ ઉપર જઈએ અને તાલનો બંનેનો હું તમને વિસ્તાર એક સમજાવું છું કે રાગ છે ને સંગીત વિષય, પણ એની સંગીતની અંદર એના પાઠો આવે છે રાગોના અને તાલોના.
હમ
જે આપણે અભ્યાસ જે શીખવાનો છે એ એના પાઠ આવે છે.
હા હા
તો કોઈ પણ એક રાગ લ્યો ને, રાગની અંદર પહેલાં એનો પરિચય, પછી એનું શાસ્ત્ર વિવરણ, ત્યાર પછી એનો આરો અવરો અને પકડ સ્વર.
હમ હમ
રાગની અંદર પકડ સ્વર જે છે એ મુખ્ય ભૂમિકા હોય છે.
બરાબર.
આપણે કેમ ડ્રાઈવરિંગ કરતા હોય તો સ્ટેરિંગ છે એ મુખ્ય અંગ છે, એમ આની અંદર એની પકડ સ્વર જે છે ને એ રાગનું મુખ્ય અંગ કહેવાય છે, એનું હૃદય છે.
હા હા હમ
જો એના પકડ સ્વર તમે ન લ્યો તો રાગની છાંટ વહી જાય.
બરાબર
જે રાગ તમારે પ્રગટ કરવો છે એના પકડ સ્વર ઉપર પછી હાલતો હોય, બરાબર. ત્યાર પછી એની સ્વર માલિકા આવે, પછી એને બંદીશ આવે, એનું લક્ષણ ગીત આવે, એની તાનો આવે, તરાના આવે, ધ્રુપદ આવે, છોટા ખ્યાલ આવે, બડા ખ્યાલ આવે અને ઠુમરી આવે. આ રાગનો વિસ્તાર.
બરાબર બરાબર.
આમ આ એક રાગ શીખતા આશરે છ મહિના લાગે. આ એક હકીકત છે, છ મહિના લાગે.
એક રાગ શીખતા સો મહિના.
હા, બરાબર.
ઓહો.
આ મેં તમને જે વસ્તુ બતાવી છે આ બધો રાગનો પરિવાર કહેવાય, કે આ બધું રાગમાં આવે.
બરાબર બરાબર.
અને ત્યાર પછી તબલા છે, તો તબલાનો પણ એમાં તાલનો પરિવાર હોય છે.
હમ હમ. બરાબર.
જેમ મેં રાગનો વિસ્તાર કીધો એમ તાલનો. તો તાલ હોય ને એના પહેલાં તો વિજયભાઈ તબલા વસ્તુ એવી છે કે એમાં તાલી ખાલી આવે છે.
હમ હમ.
જો તાલી ખાલી તમને આવડી ગઈ ને એટલે તબલાનો તાલ ઇઝી પડી ગયો છે, બરાબર.
બરાબર.
તો બેઝિક એ એક થોડુંક અત્યારે શું છે કે લોકો અમુક આમ બતાવવામાં આપણે શું છે કે લોકો હસી મજાક કરે છે, પણ આપણે એવું કંઈ નથી, તમારા જેવા છે એટલે મજા આવશે, બરાબર છે, આનંદ આવશે.
હમ હમ. ના ના ના.
તો તાલ ત્રિતાલ છે ને એનો વિસ્તાર કહું છું તાલી ખાલીથી, કે તાલ ત્રિતાલ માત્રા સોળ, તાલી એક પાંચ તેર ઉપર, ખાલી નવ ઉપર, ખંડ ચાર, ચાર બાય ચારના. એનો ઉપયોગ શાસ્ત્રીય સંગીત, નૃત્ય, કથક, ભરતનાટ્યમ વગેરે. એની પાછી જાતિ છે, એની જાતિ ચર ચારિત્ર કહેવાય છે.
અચ્છા.
અને એના બોલ છે ધા ધીન ધીન ધા, ધા ધીન ધીન ધા, ધા તીન તીન તા, તા ધીન ધીન ધા.
હમ.
તો મેં પેલા જે તાલી ખાલી બોલ્યો છે ને એ હું તાલી ખાલી આમાં બતાવીશ તમને.
બરાબર
તાલી એક પાંચ તેર ઉપર જ તાલી આવશે, ખાલી નવ છે એટલે નવ વિરુદ્ધ સાઈડમાં જશે, એ રીતે સેમ ટુ સેમ.
બરાબર. હમ.
એ બોલ એક એક બોલ હું તમને સ્પષ્ટતા કરું છું.
અચ્છા.
ધા ધીન ધીન ધા, ધા ધીન ધીન ધા, ખાલી નવ ઉપર.
હા, અચ્છા.
ધા તીન તીન તા, તા ધીન ધીન ધા, બરાબર છે.
બરાબર
આ પરિચય. અને હકીકત વસ્તુ એ જ છે કે આની એક્ઝામો આપતા હોય ને તો આની તાલી ખાલી તો પહેલાં બતાવવી પડે, પાસ પછી થાય, બરાબર છે, તાલી ઉપર.
બરાબર. તાલી ઉપરથી.
હા, એટલે આ કેમ પેલી માત્રા સમ છે, નીચે સમ ચોકડી લાગે, તો આ ચોકડી છે ને એ બોલે પણ તબલામાં બેઝિકથી જોરદારથી વગાડવામાં આવતો હોય છે.
હા હા. બરાબર બરાબર
પછીના બોલ હળવાશ હોય, ધા ધીન ધીન ધા, ધા તીન તીન ધા, એ રીતે પછી હળવા બોલ આપવાનો હોય છે. ખાલી છે તો એ વિરુદ્ધ સાહેબ એ હળવા, એટલે એ સમ ઉપરથી તબલાના તાલ શીખી શકાય, બરાબર.
બરાબર.
પછી તાલ છે એનો કાયદો આવે, પછી કાયદા પછી એના રેલા આવે, પલટા આવે, રેલા આવે, પલટા આવે, પરણ આવે, તિહાઈ આવે, ટુકડા આવે, મુખડા આવે, ક્રિસ્મો આવે, એના પ્રકારો આવે છે.
હમ.
આ બધો તાલનો પરિવાર છે.
બરાબર
પણ એમાંય તમને એક ચોખવટ કરી દઉં વિજયભાઈ કે આ કાયદા પલટાઓ છે બધા એક સરખા વગાડવામાં નથી આવતા, બરાબર છે?
બરાબર.
કાયદો છે તો હંમેશા દુગુણમાં વાગે, એ સિંગલમાં ન વાગે. પ્રોપર તાલના બોલ સિંગલમાં વાગે, કાયદો દુગુણમાં વાગે. પછી પરણ છે તો પરણ હોય તો મારા અંદાજ પ્રમાણે કે એ આઠ ગુણમાં કાં તો ચોગુણમાં વગાડવામાં આવતી હોય છે, બરાબર?
હમ
એવી રીતે હરેક જે વસ્તુ છે ને એનું સ્થાન હોય છે.
હમ
તમારું જે સ્થાન છે એમ હરેક આ બધેનું સ્થાન હોય છે બધેનું.
હા હા હા
એ જ રીતે તમે પ્રસ્તુતિ આપો તો જ એ વાગી શકે. અને તો એ આપણે સૂત્ર આપીએ છીએ કે ભાઈ આ સંગીત છે, શાસ્ત્રીય સંગીતમાં જે નૃત્ય કરવું હોય તો કાયદા પલટાઓ જે રીતે એનો નિર્ધારિત સમય જે નક્કી કરેલો છે એ પ્રમાણે વાગીએ ને તો જ એ નૃત્ય થાય, નહીં તો નૃત્ય ન થાય.
હમ હા બરાબર, ત્રણેયનો સમન્વય.
ત્રણેયનો સમન હોવો જોઈએ.
અચ્છા.
એટલે સંગીતની વ્યાખ્યા છે કે ગાયન, વાદન અને નૃત્ય એક સરખી ગતિથી ચાલે તો એને સંગીત કહેવાય.
નૃત્ય. હા.
માટે ત્રણ ટબકા માટે ગાયન છે એ કોમળ છે, એની કોઈ તુલના ક્યાંય કરવામાં આવતી નથી.
હમ હા
મતલબ એ તમને ચોખવટ કરી દો કે કોઈ ગાયક પહેલી કાળીનો હોય, બીજી કાળીનો હોય, ત્રીજી કાળી, ચોથી કાળીનો, પાંચ કાળીનો પણ અવાજ હોય. એવી રીતે સાત સફેદ, પેલી સફેદ, બીજી સફેદ, ત્રીજી સફેદ, ચોથી સફેદ, પાંચમી સફેદ, છઠ્ઠી સફેદ ને સાત સફેદ.
હમ
એટલે ગાયન કોમળ છે. કેમ કે ગમ બધેનો અવાજ એક સરખો નથી હોતો કે ભાઈ પેલી જ કાળી, અલગ અલગ જગ્યાએ હોય છે.
હા હા
એટલે ગાયન કોમળ છે, ગાયન આધારિત વાદન ચાલે અને વાદન આધારિત નૃત્ય થાય.
હમ નૃત્ય. ક્યાં
આ સંગીતનો સમાવેશ છે પરિભાષા, બરાબર?
વાહ વાહ, ખૂબ આનંદ આવ્યો પરસોત્તમભાઈ. સંગીતના આમ તો ત્રણેય માધ્યમની એમ છણાવટ કરી, તલસ્પર્શી કહીએ આપણે, અને ખૂબ આનંદ આવ્યો.
હા, બરાબર.
પણ અમે ટૂંકમાં ગુજરાતભરના કોઈ બાળકો શીખવા માગતા હોય તો અવશ્ય આપનો કોન્ટેક્ટ કરી શકે, અને આપ જે તે વિસ્તારના હોય ત્યાં સંગીત સંસ્થા હોય જ છે આપની, તો સરળતાથી આપણે સ્ક્રીન ઉપર નંબર એ આપશું.
હા જી, હા જી, હા હોય છે, હા હા, ઓછું ઓછું, હા જી જી જી, શીખવું, હા જી, રસ હોય, હા
ઉત્સુક હોય એવું બની શકે, અનેક બાળકો આ એપિસોડ જોયા પછી એમને તમન્ના હોય કે મારે આ શીખવું છે સંગીત, આ ક્ષેત્રમાં જવું, ઘણાને તબલામાં પણ રસ હોય તો એ પણ આપણે સ્ક્રીન ઉપર દર્શાવશું.
હા, દર્શાવ, બરાબર.
પરસોત્તમભાઈ, જતાં જતાં કોઈ એવું ભજન કે કંઈ સંભળાવી દો, અને કંઈક સંગીતથી શરૂ કર્યું તો સંગીતથી પૂરું કરીએ.
હમ હા જી જી, પૂરું, જી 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 જી.
એ સાહેલી મોરી ભાગ્ય રે મળ્યો અમને, સાધુ રે પુરુષનો સંગ અમને, સાધુ રે પુરુષનો સંગ અમને, અવર પુરુષનો સંગડો ન કરીએ એ હરી, અવર પુરુષનો સંગડો ન કરીએ એ હરી, એ તો પાડે ભજનમાં હેજી ભંગ, એ સાહેલી એ સાહેલી પ્રભુજી, એ સાહેલી મોરી ભાગ્ય રે મળ્યો અમને, સાધુ રે પુરુષનો સંગ અમને, સાધુ રે પુરુષનો સંગ.
ખૂબ આનંદ આવ્યો આજે surilo samvad માં આવ્યા તમે, તમામ સંગીતરૂપી વાતો કરી. આ ઉગતા કલાકારો છે તેમને, બાળકો છે તેમને આમાંથી પ્રેરણા મળશે.
જી હા, કણઝાર ઉસ્તાદ
અને ગોવિંદભાઈ ઉસ્તાદ તેમનો પણ ખૂબ ખૂબ આભાર, આજે આ કાર્યક્રમમાં જોડાણા, તબલાની સંગત કરી.
જી
આ બંનેનો ખૂબ ખૂબ આભાર,
જી જી, ખૂબ આભાર વિજયભાઈ તમારો ને ડીડી ભારતીનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ. મિત્રો, સ્ક્રીન ઉપર ધવલભાઈ મહેતા મારી સાથે છે, તેમની પાસેથી પણ એકાદી કોઈ આ સંગીતરૂપી કોઈ એવી રચના સાંભળીએ આપણે. ધવલભાઈ.
હું આપની સમક્ષ આજે એક ગુજરાતી સાહિત્યના પ્રખ્યાત જે કવિ છે રમેશભાઈ પારેખ, એમની કાવ્ય સંગ્રહ છે છ અક્ષરનું નામ, એમાંની એક સુંદર રચના છે મારા સપનામાં આવ્યા હરિ, જે ઉર્મી ગીત છે, એ આપની સમક્ષ પ્રસ્તુત કરું છું.
હમ અચ્છા, સંભળાવો મિત્રો.
મારા સપનામાં આવ્યા હરિ, મારા સપનામાં આવ્યા હરી, મને બોલાવી ઝુલાવી વાલી કરી, મને બોલાવી ઝુલાવી વાલી કરી, મારા સપનામાં આવ્યા હરી, મારા સપનામાં આવ્યા હરી. સામે મરકત મરકત ઊભા,
હા
સામે મરકત મરકત ઊભા, મારી મનની દ્વારિકા નસુબા. મારા આંસુને, મારા આંસુને, મારા આંસુને લૂછ્યા જરી, મારા આંસુને લૂછ્યા જરી, મને બોલાવી ઝુલાવી વાલી કરી, મને બોલાવી ઝુલાવી વાલી કરી, મારા સપનામાં આવ્યા હરી, મારા સપનામાં આવ્યા હરી, મારા સપનામાં આવ્યા હરી.
વાહ, ક્યાં.
એ બિખડ ગઈ જોડી મારી, એ બિખડ ગઈ રે જોડી રે, આ લક્ષ્મણ રે વિનાની મારી બિખડ ગઈ રે જોડી રે, એ ભાઈ રે વિનાની મારી બિખડ ગઈ રે જોડી. સખત કમા
હા.
એ લાગલ લક્ષ્મણ તો આયુષ ખોટીને ઉમર રહી થોડી રે, આ બંધવ રે વિનાની મારી બિખડ ગઈ રે જોડી રે, લક્ષ્મણ રે વિનાની મારી બિખડ ગઈ રે જોડી.